નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel G K sir king of જીકેમાં. જો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, તાકી તમે મારા તમામ અપડેટ છે, તમામ વિડીયો જે છે તમને મળી શકે. મિત્રો, આપણે વાત કરીએ કે વિદ્યા સહાયકની ભરતી, અપર પ્રાઇમરીની ભરતીની વાત કરવાની છે. મિત્રો, એક ગ્રહણ લાગ્યું છે આ ભરતીમાં, તો આ કઈ બાબતનું શું છે તો એની પણ આજે વાત કરવાની છે. મિત્રો, ઘણા સમય પહેલા એટલે કે બે વર્ષ પહેલા જે એક્ઝામ લેવાની, અને મિત્રો મેં પણ વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણીને રજૂઆત કરેલી છે, બધા મિત્રો સાથે ગયેલા, અને છેલ્લે જગ્યા વધારવા માટે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને પણ રજૂઆત કરેલી છે અને શિક્ષણ સચિવને પણ રજૂઆત કરેલી છે. તો વિદ્યા સહાયકની ભરતી જે છે એ જે જગ્યા ખાલી હોવા છતાં જગ્યા નથી ભરી અને જે બત્રીસો જેટલી જગ્યા આવી છે અને એ જગ્યામાં કેટેગરી વાઇઝ બદલ લેંગ્વેજ, મેથ્સ, સાયન્સ અને એસએસ બધાને જિલ્લા પસંદગી મળી ગઈ છે. પણ હવે સ્કૂલ પસંદગી, જેને આપણે સ્થળ પસંદગી કહીએ છીએ, તો એ વિલંબમાં પડ્યું છે. આની માટે મુખ્ય કારણ છે મિત્રો બદલી કેમ્પ. તો મિત્રો આપણે વાત કરીએ કે બદલી કેમ્પમાં એક ભાવનગરની વાત કરીએ, બનાસકાંઠાની વાત કરીએ, પાટણની વાત કરીએ, અરવલ્લીની વાત કરીએ, આ અમુક જિલ્લાને બાદ કરતા આવા જે જિલ્લા છે બીજા જિલ્લાને બાદ કરતા આ જે જિલ્લામાં બદલી કેમ્પ છેલ્લે બાકી રહ્યા હતા એ બદલી કેમ્પ હવે પૂર્ણ થયા છે. અને મિત્રો જે શિક્ષકોને છૂટા કરવાના હતા એ છૂટા પણ કર્યા નહોતા, એટલા માટે પણ એક આ ભરતી છે એ થોડું ગૂંચવણ ઊભી થઈ હતી. તો મિત્રો એ જે તે શિક્ષકોને જે તે સ્કૂલમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને બીજી સ્થળે અથવા બીજા સ્કૂલમાં એને હાજર પણ કરી દેવામાં આવ્યા છે. તો મારે તમને મિત્રો એટલું જ કહેવું છે કે છ થી આઠમાં અપર પ્રાઇમરીમાં જે મિત્રોએ જે જિલ્લા પસંદગી કરેલી છે એમાં એક બીજી પણ બાબત બની હતી કે ઘટની જગ્યા, જેને આપણે બેકલોગની જગ્યા કહીએ, તો મિત્રો ઘટની જગ્યા જે છે એનો રાઉન્ડ પહેલો પડ્યો તો એની માટે પણ એક રીત થઈ છે કે પેલા સામાન્યની જગ્યા પડવી જોઈએ, તો એની બાબતની પણ વાત કરીએ. તો આ બધી ગૂંચવણને બાદ કરતા મિત્રો હવે એક સારા સમાચાર મળવા પાત્ર થયા છે કે હવે જાન્યુઆરી હવે એન્ડના આરે છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે હવે દસ જ દિવસ બાકી રહ્યા છે. પણ મિત્રો, ફેબ્રુઆરીના પહેલા અથવા તો બીજા વીકમાં સ્થળ પસંદગી જે છે એ જે તે ઉમેદવારને પણ ઓનલાઈન મળવા પાત્ર થશે અને ટૂંક સમયમાં જ એ ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં જ જે તે છ થી આઠ વિદ્યા સહાયક ઉમેદવારોને એમને હાજર કરી દેવામાં આવશે. મિત્રો, હું પણ વિદ્યા સહાયકની રેસમાં છું. એકસો પચાસ માંથી મારે એકસો ઓગણીસ માર્ક આવેલા છે મિત્રો, તો હું પણ એ તમારી સાથે જ છું. તો ગાંધીનગરમાં પણ ઘણી બધી વખતે રજૂઆત કરવામાં પણ હું આવેલો છું. મિત્રો, વિશેષ ચર્ચા ન કરતા એક સારી બાબત અહીંયા એ જાણવા મળી છે કે ફેબ્રુઆરી અથવા ફેબ્રુઆરીના એન્ડમાં તમામ સ્થળ પસંદગી છે એ લગભગ થઈ જવાની છે અને જે તે ઉમેદવારોને હાજર પણ કરી દેવાના છે, એવા એક ગુડ ન્યૂઝ મળેલા છે. મિત્રો, હવે પછી ના બીજા કોઈ વિડીયોમાં મળીએ. Thanks મિત્રો, આભાર.